સરખેજમાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર મોલાના ઝડપાયો પોલીસે નૂર હસમ મોહમ્મદ ઇબ્રાહીમ હઝરતની ધરપકડ કરી મોલાના સરખેજમાં અઢી વર્ષથી ફેઝાને હાલીમાં મસ્જિદમાં બાળકોને કુરાને શરીફ શીખવાડતો યુપીનો વતની મોલાના મસ્જિદ પર બનાવેલ રૂમમાં રહેતો હતો અગિયાર વર્ષના સગીર બાળક સાથે દોઢ વર્ષમાં વીસ થી પચીસ વખત કર્યું હતું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય સગીર આ વાતની કોઈ જાણ ન કરે તે માટે ભણાવવામાં નબળો છે તેમ કહીને પરિવારને કહેવાની આપતો હતો ધમકી સગીરની તબિયત બગડતા સમગ્ર બાબતની જાણ સગીરે પરિવારને કરી હતી બાળકના પિતાએ મોલાણા વિરુદ્ધ નોંધાવ્યો ગુનો પોલીસે ગુનો નોંધીને મોલાણાની ધરપકડ કરીને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી મસ્જિદમાં જતા અન્ય બાળકોની પણ આ બાબતે પૂછપરછ છે શરૂ એમાં એવું છે કે સત્તર અઠ્ઠાઈસ સરખેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ જાહેર થઈ છે એમાં જે ફરિયાદી છે એનો દીકરો છે અગિયાર વર્ષનો એ ફૈઝાને હાલી મસ્જિદ છે રોઝા સરખેજ ખાતે ત્યાં કુરાને શરીફ પડવા માટે જતો હતો તો ત્યાં કુરાને શરીફ પઢી પડી પઢવાની કામગીરી કર્યા પછી એના જે ભણાવનાર હતા નૂર હસન મહમદ ઇબ્રાહીમ હઝરત એને પછી રોકી દેતા અને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા હતા એ એની તબિયત બગડતા એના માતા પિતા એને પૂછતા એણે આ સમગ્ર હકીકત જણાવ્યું કે છેલ્લા દોઢેક વર્ષથી જે બાળક સાથે વીસથી પચીસ વર્ષ સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરેલું છે અને તે અનુસંધાનમાં સરખેજ પોલીસનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ કામે આરોપીની સરખેજ પોલીસે ધરપકડ કરેલી છે તપાસ હાલમાં ચાલુ છે નહીં અત્યારે તપાસ ચાલુ છે અને સરખેજ પોલીસ દ્વારા આરોપીની રિમાન્ડ એટલા માટે લેવાની છે કે એણે આના સિવાય બીજા કોઈ બાળકો સાથે પણ આવું કોઈ કૃત્ય નથી કર્યું ને એ જાણવા માટે એ સિવાય પૂછપરછ ચાલુ છે જે હશે ધ્યાન ઉપર આવી જશે આમાં એવું છે જે મોલાના છે બેઝિકલી ઉત્તર પ્રદેશ વરદાબાદના છે અહીંયા અઢી વર્ષથી ભણાવવા માટે રાખેલા છે અને આજે મેં ફૈઝાને હાલી મસ્જિદ કહી એના ઉપર જ એની એક રૂમ બનાવેલી છે ત્યાં જે રહે છે અને કુરાને શરીફ બધાને ભણાવે છે આમાં બને જે બાળક છે એની તબિયત બગડી એટલે ઘરવાળાએ એને પૂછપરછ કરી ભાઈ ખરેખર ત્યાં કંઈ બીજું કંઈ તો નથી તબિયત બગડી તો એટલે પછી એને આખી હકીકત જણાવી કે જે હું ભણવા જાઉં છું ત્યાં મારા જે સર છે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહીમ એ મારી સાથે આવું કાર્ય કરે છે અને એ ધ્યાન ઉપર આવતા એનું સંધાને ફરિયાદ થઈ છે હા એ આવું કૃત્ય કર્યા પછી કહેતા કે જો તું કહીશ તો હું તને તારા ઘરે ફરિયાદ કરીશ તારી ભણવામાં નથી બરાબર ને એ રીતે એવું ધમકી આપતા હતા જેથી બાળક એ અગિયાર વર્ષનો નાનો બાળક છે એટલે બે શક છે કે ગભરાઈ ગયેલો જેના કારણે સરેન્ડર થયેલો હતો આ ધરપકડ થયા પછી પોલીસ એના જે સાયન્ટિફિક પુરાવા લેવડાવવાના છે એ પણ કરશે એ સાથે સાથે એ અત્યારે વધુ બાળકો આવે છે ભણવા માટે તો એની પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આના સિવાય બીજા કોઈ સાથે કૃત્ય કર્યું છે કે કેમ અને એ સિવાય એની કોઈ બીજા કોઈ ગુનાહિત હિસ્ટ્રી કે જે રેકોર્ડ ઉપર આવેલ ના હોય તે બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે રિપોર્ટર શરીફ ગાંચે